રાજ્ય સરકારે મંગળવારે રાત્રે વડોદરા કલેક્ટર સહિત પચાસ સનદી અધિકારીઓની બદલી કરી હતી લોકસભાની ચૂંટણી પૂર્વે સરકારે સરેરાશ ત્રણ વર્ષ એક જિલ્લામાં ફરજ બજાવતા અધિકારીની બદલી શરૂ કરી છે જેના ભાગરૂપે બે વર્ષથી વડોદરા કલેક્ટર રહેલા એ બી બોટ દુર્ઘટનાનો તપાસ રિપોર્ટ આપે તે પૂર્વે મુખ્યમંત્રી કાર્યાલયમાં ખાસ ફરજ પણ અધિકારી તરીકે બદલી કરાઈ છે જે નવા કલેક્ટર તરીકે જામનગરના કલેક્ટર બી એસ શાહની નિમણૂક કરી છે બી એસ શાહ બે હજાર નવની બેચના સનદી અધિકારી છે વુડાના મુખ્ય કારોબારી અધિકારી જે એસ પ્રજાપતિની મોરબીના ડીડીઓ તરીકે ડબોઇના પ્રાંત અધિકારી યોગેશ કપાસેની ભરૂચમાં ટ્રાઇબલ એરિયા સ પ્લાનના પ્રોજેક્ટ એડમિનિસ્ટ્રેશન તરીકે બદલી કરી છે બીજી તરફ ત્રણ ડેપ્યુટી કલેક્ટર અને સિટી સ્તર ઓફિસરની બદલી કરાઈ છે છ વર્ષ બાદ પ્રોટોકોલ ડેપ્યુટી કલેક્ટર મળ્યા છે અગાઉ વડોદરામાં સ્ટેમ્પ ડ્યુટીમાંથી દ્વારકા બદલી થયેલા ડૉક્ટર ભાર્ગવ ડાંગર વડોદરાના પ્રોટોકોલ અધિકારી તરીકે એસ બી ગદેથરિયાને સિટી સ્તરે સુપ્રિન્ટેન્ડન્ટ ટુ જીએ એસના રવિરાજસિંહ પરમારને ડભોઈના પ્રાંત અધિકારી ડેપ્યુટી કલેક્ટર મયુર પરમારને છોટાઉદેપુરના પ્રાંત અધિકારી સુરતના મામલતદાર મનીષ પટેલને કલેક્ટર કચેરીના ચૂંટણી વિભાગમાં મામલતદાર તરીકે કામચલાઉ ધોરણે મુકાયા છે